આજે હું તમારી સાથે શેર કરીશ સાત આઠ જાતના ડીઆઈવાય મિરર ડેકોરેશન આઈડિયા. તમે જોઈ શકો છો, અહીંયા શણનું કપડું લઈ લીધું છે. આ રીતે ગોળ કટ કરી અને આ રીતના જે છે ઓવલ આકાર કે લીવ્સ આકારના આ રીતે પાછા કટ કરી અને આ રીતે ડબલ લેયરમાં તમારે લગાવી દેવાના છે ને મિડલમાં આ રીતે પ્લાસ્ટિક મિરર લગાવી દેવાનો છે. ફરતી બાજુ કોઈ પણ મોતી કે સ્ટોન તમે લગાવી શકો છો અને એક સરસ મજાનું ડીઆઈવાય મિરર બની અને રેડી થઈ જશે. નેક્સ્ટ આઈડિયામાં તમે જોઈ શકો છો, આ રીતના મિરર લઈ લીધો છે અને મિરરની થોડીક મોટી સાઇઝનું કાર્ડબોર્ડનો એક રોલ છે એ કટ કરી અને સર્કલમાં કટ કરી દીધો છે. એની ઉપર સીડી લગાવી દીધી છે. બધી સીડીઓ નકામી જે પડી હોય એ એમાં વ્હાઇટ કલર કરી દેવાના છે. પછી તમારે જે પણ તમારી પાસે મટીરિયલ પડ્યું હોય કે આ રીતનું કોઈ પણ ગોલ્ડન મટીરિયલ હોય કે પછી આ રીતનું જે આપણે ગોલ્ડન વરખ કહીએ એ હોય, તો એ તમારે આ રીતે ફેવિકોલની હેલ્પથી લગાવી દેવાનું છે. ફરતી બાજુ કોઈ પણ મોતી, સ્ટોન, મિરર લગાવી દેવાના છે. મિડલમાં જે જગ્યા બચી છે ત્યાં તમે કોઈ પણ આર્ટિફિશિયલ મિરર સ્ટીકર યા રિયલ મિરર લગાવી શકો છો. તો આ છે કંઈક આ રીતનો લુક એનો લાસ્ટવાળો તમે જોઈ શકો છો. આ રીતે મિડલમાં સ્ટોન લગાવી દીધા છે. તો આપણો આ રીતનું ડીઆઈવાય મિરર છે એ રેડી થઈ ગયો છે. આ રીતે તમે કોઈ પણ દિવાલમાં એને લગાવી શકો છો. પછી આ રીતનું કાર્ડબોર્ડ ઉપર જ્યુટનું કાપડ મેં લગાવી, મિરર લગાવી અને આ રીતે જે આપણે ક્લિપ્સ હોય છે કપડાં સૂકવવાની એને મિડલમાંથી કટ કરી અને બે ભાગ કરી અને બધા જ ભાગને આ રીતે લગાવી લીધા છે. તો આ આપણો ત્રીજો ડીઆઈવાય મિરર આઈડિયા છે. હવે નેક્સ્ટ આગળ વધીએ તો કાર્ડબોર્ડનું સર્કલ કટ કરી લીધું છે. પછી મિરરના આકારનો એક ડ્રો કરી અને એમાં તમારે પિસ્તા સેલને વન બાય વન લેયરમાં લગાવી દેવાના છે. પછી સ્પ્રે પેન્ટ કરી લેવાનો છે અને પછી થોડું ઘણું કંઈ પણ વસ્તુ જે કે માટીની રેતી હોય છે એ મેં ઉપર સ્પ્રેડ આઉટ કરી દીધી હતી. પછી આગળ વધીએ તો આ રીતનું કોઈ પણ સર્કલ કટ કરી, મિડલમાંથી પણ કટ કરી અને આ રીતના સ્ટ્રો લગાવી અને એમાં સ્પ્રે પેન્ટ કરી લેવાનો છે. ગોલ્ડન, સિલ્વર તમારી ઉપર છે. પછી આ રીતનું જે કેપ હોય, હેટ હોય છે, એને મિડલનો પાર્ટ મેં ઉપરવાળો જે હોય એ કટ કરી દીધો, નીચેવાળો છે એમ જ રાખ્યો. ફેવિકોલની હેલ્પથી યા ગ્લુગનની હેલ્પથી મિરર લગાવી અને ફરતી બાજુ કોઈ પણ દોરી હોય કે પછી કોઈ પણ જ્યુટ હોય કે મિરર હોય કે પછી સ્ટોન વગેરે હોય એ લગાવી દેવાનો છે. તો આપણી જે ટોપી હતી, જે હેટ હતી, એના નીચેનો પાર્ટનો તમે આ રીતે યુઝ કરી શકો છો. કોઈ પણ ડિઝાઇન આમાં બનાવી શકો છો. જો તમને મારી ચેનલનો વિડીયોઝ આ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, મિત્રો સાથે વીડિયો જરૂરથી શેર કરજો અને કોઈ પણ ખાલી દિવાલને તમને ઝીરો ખર્ચમાં, કોઈ પણ ખર્ચા વગર તમે આ રીતે મિરર બનાવી, અલગ અલગ જાતના મિરર બનાવી અને તમારા સોની દિવાલને એકદમ એટ્રેક્ટિવ લુક આપી શકો છો. કેમ કે મોટા ભાગની વસ્તુઓ આપણા ઘરમાં હોય જ છે, જેનો ઉપયોગ ખાલી કરવાનો હોય છે.
તેવી જ રીતે આપણે આ સોડાના જે બોટલ હોય એના ઢાંકણ હોય છે ને એનો ઉપયોગ કરીને તમે આ રીતે કોઈ પણ એમડીએફ બોર્ડ હોય કે કાર્ડબોર્ડનો ગોળ કટ કરી અને લગાવી શકો છો અને મિડલમાં પછી સ્પ્રે પેન્ટ કરી અને આ રીતના સ્ટોન, પેબલ્સ વગેરે લગાવી શકો છો. તો એક સરસ મજાના જે આપણે બહાર મોંઘી વસ્તુ મળતી હોય આ રીતના મિરર, એ તમે ઘર બેઠા ઝીરો ખર્ચમાં તમારી હાથેથી બનાવી શકો છો અને કેટલો સરસ લુક આવે છે તમે જોઈ શકો છો. હવે આગળ વધીએ તો આ રીતે મેં છે કાર્ડબોર્ડ લીધું છે, પછી એક પ્લેટ લઈ અને એને ગોળાકાર શેપમાં કટ કરી અને જે આઈસ્ક્રીમની સ્ટીકો આવે છે એ લગાવી દીધી છે. પછી આ અડધી મિડલમાંથી કટ કરી અને પછી આ રીતની ડિઝાઇન બનાવી લીધી છે. પછી તમારે સ્પ્રે પેન્ટ કરી દેવાનો છે અને પછી તમારે કોઈ પણ સ્ટીકર લગાવી દેવાનું છે મિરરનું. પછી અહીંયા આ રીતની ડિસ્પોઝેબલ પ્લેટ લીધી છે, ઉલટી બાજુ રાખી મિરર લગાવી લીધો છે. આ રીતના વુડનના જે પીસીસ હોય નાના મોટા જે રીતે એ રીતે ડબલ કે ટ્રિપલ લેયરમાં તમારે આ રીતે લગાવી લેવાના છે. તમારી પાસે જે રીતના હોય એ રીતના તમે લગાવી શકો છો. પછી પાછી ડિસ્પોઝેબલ એક પ્લેટ લીધી છે, પછી આ રીતે બધી જ સ્ટ્રો લગાવી દીધી છે. પછી તમારે મિરર લગાવી અને સ્પ્રે પેન્ટ કરી અને મોતીની સર આવી રીતે તમારે લગાવી દેવાની છે અને આ રીતે તમારો એક બીજો મિરર તૈયાર થઈ જશે. આગળ આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ રીતના પેબલ્સ હોય, મોતી હોય, સ્ટોન હોય, બસ તમારે કાચની જે પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય, થોડીક ક્રેક થઈ ગઈ હોય કે કંઈ કામની ન હોય ને એમાં આ રીતના મટીરિયલ તમે ચીપકાઈ શકો છો અને ઇઝીલી હોટ ગ્લુથી ચીપકી જાય છે. એક સરસ મજાનો આઈડિયા બની જાય છે. તમે આને હોમ ડેકર તરીકે કે પછી કોઈ પણ દિયા સ્ટેન્ડ તરીકે યુઝ કરી શકો છો. તો આ તમે જોઈ શકો છો. પછી તમારે કોઈ પણ પેન્ટ તમારે મનગમતો કરી દેવાનો છે. સરસ મજાનું દિયા સ્ટેન્ડ બની જશે. તેવી જ રીતે આ રીતની પ્લાસ્ટિકની કે કાચની કોઈ પણ જાર લઈ લેવાની છે, આ રીતની સ્ક્વીર લઈ લેવાની છે, પછી થોડીક વાળી દેવાની છે, આ રીતે લગાવી અને પછી તમારે ફરતી બાજુ આ રીતની દોરી કે કંઈ પણ હોય એ લગાવી દેવાનું છે. પછી તમારે ઉપર આ રીતે દોરી લગાવી અને જે છે ટાઈટ કરી દેવાનું છે. તો સરસ મજાનું ફ્લાવર વાસ બની અને રેડી થઈ જશે. એક સરસ મજાનો ગુલદસ્તો રાખવા માટેનું વાસ બની જશે. આગળ વધીએ તો તમે જોઈ શકો છો આ રીતના વુડનના પીસીસ તમારા ઘરમાં હોય કે આ રીતની વુડન સ્ટીક કે સનમાઇક હોય એની સ્ટીકો પડી હોય તો તમારે આ રીતે બધા જે વુડન પીસીસ છે એમાં તમારે ફર્નિચરનો ગ્લુ લઈ અને આ રીતે એને ચીપકાઈ દેવાનું છે. એના પછી તમારે એની ઉપર બીજું પીસ રાખવાનું છે આ રીતે અને એની ઉપર પણ તમારે આ રીતે જે જે સનમાઇક.
સનમાઇકાની કે કોઈ જે સ્ટ્રાઇપ હોય એ લગાવી દેવાની છે. તો સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે નાના નાના ગુલદસ્તા રાખી શકો છો, નાની મોટી મેકઅપની વસ્તુ રાખી શકો છો. એક સરસ મજાનો લુક આપવા સ્પ્રે પેન્ટથી સ્પ્રે પણ કરી શકો છો, હાથેથી પણ કરી શકો છો. પછી આ રીતની કલરફુલ આઈસ્ક્રીમની સ્ટીકો લઈ લેવાની છે, થોડીક આપણે પ્લેન પણ લેવાની છે અને આ રીતે તમારે હોટ ગ્લુથી સિક્વન્સમાં લગાવી દેવાની છે. પેલી મોટી, પછી એનાથી નીચે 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 લગાવતી જવાની છે, કંઈક આ રીતે, જે રીતે તમને વિડીયામાં દેખાય છે એ રીતે. પછી આ રીતે જ્યુટ લગાવી દેવાનું છે. બીજું એક કાર્ડબોર્ડનું પીસ લઈ અને તેમાં તમારે આ રીતે બધી સ્ટીકોને રાખી દેવાની છે. આ રીતે રાખ્યા પછી તમારે બંનેને શણની હેલ્પથી, જે જ્યુટની હેલ્પથી જોઈન્ટ કરી દેવાનું છે અને પછી તમારે કોઈ પણ એ ફોર સાઇઝમાં welcome અને હોમ લખી અને ચોંટાડી દેવાનું છે. તો I hope કે તમને આ બધા જ આઈડિયા ગમ્યા હશે.